નમસ્કાર મિત્રો, ફાર્મર ફેમિલી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વિષય આપણે ખાસ કરીને જીરુની ચર્ચા કરવાની છે અને જીરુના પાકમાં હાલમાં કેવી કાળજી રાખી શકાય, એટલે કે આજના સમયે જીરુની કાળજી રાખવી હોય તો કેવી કાળજી રાખવી જોઈએ જેથી કરીને આપણે જીરુનું સારું ઉત્પાદન લઈ શકીએ, સાથે સાથે જીરુનો પાક છે એને તંદુરસ્ત રાખી શકીએ. તો મિત્રો, જીરુની માહિતી 2024 આજના વિષયની જે ચર્ચા કરવા માટે હું આપની સાથે manish baldaniya, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ખાતે ફરજ બજાવું છું અને આજે ચર્ચા કરવાની છે કે રોગ. તો મિત્રો, ખાસ કરીને જીરુના ખેડૂતને સૌથી વધારે મોટું કોઈ નુકસાન પહોંચાડતું હોય તો એ રોગ છે. રોગની અંદર જોઈએ તો પહેલો રોગ છે કોહવારાનો રોગ છે, કે જેને આપણે લીલા સુકારા તરીકે ઘણીવાર ખેડૂત મિત્રો ઓળખતા હોય. બીજો રોગ છે એ સુકારાનો રોગ છે અને ત્રીજો રોગ છે એ ચરમીનો રોગ છે. આપણે કોહવારો, સુકારો અને ચરમીનો રોગ એની અંદર ખાસ કરીને જોઈએ તો કોહવારાનો રોગ ઉપર પહેલા ચર્ચા કરી લઈએ. કોહવારાનો જે રોગ આવે છે એની અંદર એને આપણે લીલા સુકારા તરીકે ઓળખીએ. ઘણા ખેડૂત મિત્રો કહેતા કે ભાઈ લીલો સુકારો આવી ગયો, તો ભાઈ લીલા સુકારાના નિયંત્રણ માટે ખેડૂત કેવું પગલું ભરી શકે? તો પહેલી વાત કે જ્યારે આપણે વાવેતર કરીએ, વાવેતર કર્યા પછી આપણે ટ્રાઇકોડર્મા અને એરંડીનો ખોળ, એટલે કે વીઘે 1 કિલો જેટલું ટ્રાઇકોડર્મા સારી કંપનીનું ખરીદીએ અને સાથે એરંડીનો ખોળ છે એ આપણે 50 કિલો નાખીએ તો પણ લીલો સુકારો છે એ આપણે કંટ્રોલની અંદર રાખી શકીએ. અગર એ ભૂલી ગયા તો આપણે જ્યારે 20 દિવસનું 25 દિવસનું જીરું થાય અને પાણી આપેલું હોય એ પછી ભેજ હોય ત્યારે લીંબોળીનો ખોળ અને ટ્રાઇકોડર્મા જો આપી દઈએ તો પણ લીલા સુકારા સામે રક્ષણ મેળવી શકીએ. મિત્રો યાદ રાખજો, સુકારો આવી ગયા પછી પરિણામ મળતું નથી, એના માટે થઈને આપણે આગોતરું આયોજન કરવું જોઈએ, એટલે ખાસ યાદ રાખવાનું છે. બીજી મિત્રોની ખાસ કરીને ભૂલ એવી હોય છે ખેડૂત મિત્રોની કે લીલા સુકારો આવવાના ઘણા બધા કારણોની અંદર એક કારણ એવું છે કે ખેડૂત છે એ લાંબા ક્યારા જીરુના કરી દેતા હોય છે. એટલે ખાસ બનતી કોશિશ એવી આપણે કરવાની છે કે ટૂંકા ક્યારા, એવા ખેડૂત મિત્રોના અનુભવ હોય કે ભાઈ આપણે 40-50 ફૂટના ક્યારા હોય તો એની અંદર પરિણામ સારું મળે છે. પછી જ્યારે 80 ફૂટના ક્યારા કરીએ તો ક્યારાના આગળના ભાગમાં પાણી વધારે મરે છે અને પાછળ પછવાડીએ પાણી જ્યારે વધારે પહોંચતું હોય ત્યારે છે એ સુકારાની શરૂઆત થાય. અને એકવાર યાદ રાખજો, જીરુની અંદર કોઈ એક સાઈડથી સુકારો શરૂ થયો એટલે સુકારો આખા ખેતરની અંદર આવવાની ઘણી બધી શક્યતા છે. ત્રીજો મુદ્દો, હવાની અવરજવર થવી જીરુના ખેતરમાં ખૂબ અગત્યની છે. જો જીરુના ખેતરમાં પૂરતી હવાની અવરજવર નહીં થાય તો પણ આ લીલો સુકારો આવવાની શક્યતા છે. એટલે જો આજુબાજુમાં ઘાટી ઝાડાની મતલબ ઝાડવાની જે ઝાડી હોય તો એને આપણે જે થોડી ઘણી આવું કાઢી નથી નાખવાનું, પણ આશા પર પાતળા કરવાના છે. હવાની અવરજવર થવી આપણા ખેતરની અંદર ખૂબ અગત્યની છે.
એટલે જીરુના પાકની બાજુમાં બાજરી, જુવાર જેવા પાકનું વાવેતર કરવું નહીં, કારણ કે એ હવાને પ્રતિબંધિત કરે છે. કપાસ હોય અને હાઈટ વધારે હોય તો એ હવાને પ્રતિબંધિત કરે છે, એટલે ખાસ એ ધ્યાને રાખવાનું છે. બીજું, જીરુના પાકની બાજુમાં એવો કોઈ પાક વાવવાનો નથી કે જેને વધારે પડતા પિયતની જરૂરિયાત હોય, તો ત્યાંથી પણ એ હુકારાની શરૂઆત થઈ જાય છે. એટલે આ મુદ્દા તમારે ખાસ ધ્યાને રાખવાના છે. હવે આ sukaro અટકાવવા માટે, લીલો સુકારો આવે એને અટકાવવા માટે તો શું કરી શકાય? તો પાણી સાથે આપણે કાર્બન મેન્કોઝેબ આપી શકીએ, થાયોફિનાઇટ મિથાઇલ જે આવે છે 70% એ પણ આપી શકીએ. આના માપ છે બધાના 50 ગ્રામ પંપની અંદર નાખી અને પંપની મોટર શરૂ કરી દેવાની, લીવરથી હળવી ગતિએ શરૂ રાખવાની, અથવા તો જ્યારે 15 લીટરના પાણીના મતલબ ડ્રમમાં આપણે 50-50 ગ્રામ નાખતું જવાનું છે. કાર્બન મેન્કોઝેબ હોય, થાયોફિનાઇટ મિથાઇલ હોય કે કોપર ઓક્સિક્લોરાઇડ હોય, જો તમને એવું લાગે કે sukaro દેખાવાની શરૂઆત થાય એ પહેલા આ વસ્તુનો આપણે પ્રયોગ કરવાનો છે. એ સિવાય મિત્રો ઉપરથી સ્પ્રે કરીએ ત્યારે ઓર્ગેનિક દવા, અને ગયા વખતના ખેડૂતોનો ખાસ સારો એવો અનુભવ રહ્યો છે કે જો ખેડૂત મિત્રો રેપિડોઝ જે આવે છે માર્કેટની અંદર, એની વધારે માહિતી આ તમને નંબર ઉપરથી મળશે. રેપિડોઝ તમે પંપની અંદર 40 ml, બરાબર, રેપિડોઝ 40 ml અને સાથે એક પંપની અંદર ગૌમૂત્ર તમે 200 ml થી લઈ અને 250 ml સુધી નાખો એટલે સુકારે ને જવું પડે. આવી ગયા વર્ષના ખેડૂતોએ ઓર્ગેનિક દવાનો અનુભવ લીધો હતો, એટલે કેમિકલનો ખર્ચો કરવા કરતા આનો પણ કરી શકાય. રેપિડોઝ સાથે ગૌમૂત્ર, ગૌમૂત્ર આપણી ઘરે ગાય હોય એટલે ત્યાંથી મળી રહેવાનું છે. રેપિડોઝ પ્રોડક્ટ વિશે માહિતી તમને અહીં આપેલા નંબર ઉપરથી મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાશો પણ ત્યાંથી પણ તમને મળી જશે. એટલે ખાસ કરીને લીલા સુકારા માટે એટલું ધ્યાન રાખવાનું છે. હવે પછીનો sukaro જે ચરમીનો રોગ આવે છે, બરાબર, એ ચરમી માટે થઈને આપણે ફૂલ અવસ્થા સુધી ખૂબ કાળજી રાખવાની છે. તો એ કાળિયાનો જે રોગ તરીકે આપણે ઓળખીએ, ચરમીના રોગ તરીકે ઓળખીએ, તો એના નિયંત્રણ માટે આપણે જીરુના પાકમાં જ્યારે પણ દવા છાંટીએ ત્યારે સ્ટીકર નાખવું જરૂરી છે, કારણ કે જીરુના પાન જે છે એ થોર જેવા છે, મતલબ એમાં કોઈ ડાયરેક્ટ પાંદડા આવતા નથી, સીધું છે એ સોટી જેવું હોય, એટલે સ્ટીકર નાખવું જરૂરી છે. એ પછી એની અંદર કાળિયા રોગને નિયંત્રણ કરવા માટે આપણે પ્રોપીનેબ દવા આવે છે એ 25 ગ્રામ એક પંપની અંદર નાખીને છંટકાવ કરી શકાય. બીજો ડોઝ એના 8 દિવસ પછી મેટીરામ આવે, મેટીરામ અને પાયરેક્લોસ્ટ્રોબિન જે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની ભલામણ છે એ 27 ગ્રામ એક પંપની અંદર નાખીને તમે સ્પ્રે કરી શકો. અને ત્રીજું મેટાલેક્ઝિલ મેન્કોઝેબ માર્કેટની અંદર ખૂબ સારું એવું આવે છે, 50 ગ્રામ એક પંપની અંદર નાખીને છંટકાવ કરીએ તો કાળી ચરમી જે છે આપણે રોકી શકીએ. આનાથી પણ રોકાઈ જશે. રેપિડોઝ અને ગૌમૂત્રનો જો આપણે રેગ્યુલર ડોઝ કરતા જશું, રેપીડોઝ સાથે ગૌમૂત્ર હોય, સાથે 500 ml છાશ નાખતા હોય તો એનું ખૂબ સારું પરિણામ, ખાટી છાશનું પણ ખૂબ સારું પરિણામ મળે છે. એટલે એ બધું આપણી ઘરગથ્થુ વસ્તુઓ છે અને દર અઠવાડિયે 8 દિવસના સમયગાળે આપણે આનો ઉપયોગ કરવાનો છે. બીજી ખાસ ખેડૂત મિત્રો કે જે જીરુંનું વાવેતર કરે એને મારી એક અંગત સલાહ છે કે મિત્રો, જીરુના પાકની અંદર અગર તમને એવું લાગે કે વાદળછાયું વાતાવરણ બંધાય છે તો આપણે એને પિયત આપવાનું ટાળવાનું છે. ફૂગનાશક દવાનો એક ડોઝ હળવો એવો લઈ લેવાનો છે, જેથી કરી અને આપણા જીરુને આપણે છે બચાવી શકીએ. પિયત માટે આગળના આપણે જેમ વાત કરી એ પ્રમાણે જ ધ્યાન રાખવાનું છે. એટલે જીરુના પાકની અંદર ખાસ તમારે આ જે કોહવારાનો એટલે કે લીલો સુકારો છે, એ સિવાયની વાત કરીએ તો ચરમી છે, છેલ્લે થ્રીપ્સ. મિત્રો, થ્રીપ્સનો એટેક સૌથી વધારે અત્યારે છે, એટલે તમને નીમ ઓઇલ કયું વાપરવું ને અત્યારે માર્કેટની અંદર ઘણા બધા પ્રકારના આવે, 300 ppm ને 1500 ppm વાળા નીમ ઓઇલ મને નથી લાગતું કે તાકાતવાળું રિઝલ્ટ આપી શકે, પરંતુ ઘણા ઘણા મોટા ppm વાળા પણ આવે છે. એની માહિતી તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા અહીંથી નંબર ઉપરથી મળી જશે. વધારે આપણે કહેવા બેસું તો વિડીયો ઘણીવાર લાંબો થઈ જતો હોય, એટલે ઘણા લોકોની કમ્પ્લેન રહેતી હોય છે કે તમે બહુ લાંબુ બોલો છો. એટલે નીમ ઓઇલ પણ થ્રીપ્સનો નિયંત્રણ કરવું ખૂબ અગત્યનું છે. અગર જો અત્યારે થ્રીપ્સનું નિયંત્રણ ન કર્યું તો થ્રીપ્સ એ ઘસરકા કરે છે જીરુના છોડ ઉપર અને પછી ત્યાંથી ચરમીનો રોગ શરૂ થાય છે. એટલે થ્રીપ્સનું નિયંત્રણ કરવું અતિ આવશ્યક છે. એના માટે થઈ અને આપણે થાયોલેમડાનો ઉપયોગ કરી શકીએ, થાયોમિથોક્ઝામ એકલો ઉપયોગ કરી શકીએ, જેમાં મોલોમસી આવતી હોય તો ઇમિડાક્લોપ્રિડનો ઉપયોગ કરી અને એને નિયંત્રણ કરી શકીએ. પણ પહેલી દવા આપણે નીમ ઓઇલને વાપરવાનું છે, એ ભૂલવાનું નથી. જે 90,000 પાવર ધરાવતું નીમ ઓઇલ છે એ ખાસ કરીને ખૂબ સારું પરિણામ આપે છે. તો એ નીમ ઓઇલ થ્રીપ્સના નિયંત્રણ માટે આપણે ઉપયોગમાં કરશું તો આપણી થ્રીપ્સનું છે સરળતાથી અને ઓર્ગેનિક રીતે આપણે નિયંત્રણ કરી શકશું. એટલી માહિતી આજના વિડીયોમાં આપના સુધી પહોંચાડવાની હતી. મિત્રો, આપણે ખાતરનું, પિયતનું અને રોગ અને છેલ્લે થ્રીપ્સના નિયંત્રણ માટે કેવા પગલાં ભરવા જોઈએ એની માહિતી આપી હતી. ખરેખર જો દોસ્તો આ માહિતી સારી લાગી હોય ને તો વિડીયોને લાઈક કરવાનું, શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. અને તમારી કોમેન્ટ જણાવજો કે તમને માહિતી સારી લાગી કે નહીં, અને આગળની સિઝનમાં જો તમે વિડીયો જોતા હતા તો એનો પ્રતિભાવ તમને શું રહ્યો એ અમને જણાવજો. અસ્તુ, આભાર, જય હિન્દ.